પાણી ગયા તારે બેની અમે તળાવના રે.
એ પાણી ગયા તારે બેની અમે તળાવના રે.
પાણી ગયા તારે બેની અમે તળાવના રે.
એ તળાવ હિલવ્યો પગ બેડા મારા નંદવાના રે.
પારે તિલબસ્યો પગ બેડા મારા નંદવાલા રે.
એ પારે તિલપશો પગ બેડા મારા નંદવાના રે.
પારે તિલબસ્યો પગ બેડા નંદવાલા રે.
એ સામે બેઠા રે બેની મારા સસરા રે.
સામે બેઠા રે બેની મારા સસરા.
એ સામે બેઠા રે બેની મારા સસરા રે.
સામે બેઠા રે બેની મારા સસરા.
તો કેમ કરી ગઢમાં જઈશ બેડા મારા નંદવાના રે.
હું તો કેમ કરી ઘરમાં જઈશ બેડા મારા નંદવાલા રે.
એ લાંબા તાણીશ રે બેની મારા ઘૂમટા રે.
લાંબા તારીશ રે બેની મારા ઘૂંઘટા રે.
એ લાંબા તાણીશ રે બેની મારા ઘૂમટા રે.
લાંબા તારીશ રે બેની મારા ઘૂંઘટા.
એ હળવા હળવે જઈશ બેડા મારા નંદવાના રે.
તો હરવે હરવે ગઈશ બેડા નંદવાલા રે.
એ પાણી ગયા તારે બેની અમે તળાવના રે.
પાણી ગયા તારે બેની અમે તળાવના રે.
એ સામે બેઠા રે બેની મારા જેઠજી રે.
સામે બેઠા રે બેની મારા જેઠજી રે.
તો કેમ કરી ઘરમાં જઈશ બેડા મારા નંદવાના રે.
હું તો કેમ કરી ઘરમાં જઈશ બેડા મારા નંદવાલા રે.
એ લાંબા તાણીશ રે બેની મારા ઘૂમટા રે.
લાંબા તારીશ રે બેની મારા ઘૂંઘટા રે.
એ હળવે હળવે જઈશ બેડા મારા નંદવાના રે.
હું તો હરવે હરવે.
જઈશ બેના મારા નંદવાલા.
સોનાની નગરી સોનાના કુવા.
સોનાની નગરીમાં સોનાના કુવા.
હરે સોનાની નગરી સોનાના કુવા.
પાણી ભરા પાણીની પોણિયારી રે, સોનાની નગરીમાં સોનાના કુવા.
હરે પોની પર પોનીની પોની રે, સોનાની નગરી સોનાના કુવા.
અરે પોણે ને પોણિયારણ મારી બેન હાજી રે, પોણીની પોણિયારણ મારી બેન, સોનાના ઘરે કોનો રાત.
એ નગરીનું નામ દ્વારકા હોજી રે, નગરીનું નામ દ્વારકા, એવો રણ છોડરાયનો રાજ રે હોજી.
એ પોણે ને પોણિયારણ મારી બેન હાજી રે, પોણીની પોણિયારણ મારી બેન, રસતા બતાવો દ્વારકા શહેરના હોજી.
એ ડાબો માર્ગ દ્વારકો જાય હોજી રે, ડાબો માર્ગ દ્વારકો જાય, એવો ચમનો માર્ગ રણ છોડ રાયનો જી.
એ સાચી રે ભોણિયારી મુજને માર્ગ બતાયો.
અરે સાચી રે પોનિયારણ મુજને માર્ગ બતાયો.
સ્વામી દ્વારકા દેખાય રે, સાચી રે ભોણિયારી મુજને માર્ગ બતાયો.
અને સોમે દ્વારકા દેખાય રે, સાચી રે પોનિયારણ મુજને માર્ગ બતાયો.
અરસ પરસ વાલા તકિયા ભરસ,
અરે અરસ પરસ વાલાન ચોકીઓ પરસ.
કરી દર્શન થયા રે, અરસ પરસ વાલન તકિયો પરસ.
અન કેમ કરી દર્શન થોય રે, અરસ પરસ વાલાન ચોકીઓ પરસ.
એ આ ગરુડ પંખી રે વાલન વાયરા ઢોરસ.
અન ગરુડ પંખી રે વાલાન વાયરા ઢોરસ.
ગરુડ પંખી રે વાલન વાયરા ઢોરસ.
અન સાથે હનુમાનજીનો વાહો રે, ગરુડ પંખી રે વાલાન વાયરા ઢોરસ.
ગરુડ પંખી રે વાલન વાયરા ઢોરસ.
અન ગરુડ પંખી રે વાલાન વાયરા ઢોરસ.
લક્ષ્મીજીના વારે ગરુડ પંખી રે વાલન વાયરા ઢોરસ.
અન સાથે લક્ષ્મીજીનો વાહો રે, ગરુડ પંખી રે વાલાન વાયરા ઢોરસ.
અરે ભાઈ, તમે કોણ છો?
અમે ચોક્યા તો છીએ.
અરે, મારે પ્રભુના દર્શન કરવા છે.
પ્રભુ શું કહે છે તારે તો?
અરે ભાઈ, દરવાજા ખોલો, મારે પ્રભુના દર્શન કરવા છે.
અરે દર્શન, અરે દરવાજા નહીં ખુલે.
નહીં ખુલે?
ના.
એ જાઓ, મા ટીપા ભગતના શ્રાપ છે. સાથે ભો તમારે આવી ચોકીઓ જ રહેશે.
ગાગલરી મો ગંગા જમના રે, પનઘટ પાણી મારે જાવું રે.
એ મારી ગાગલરી મો ગંગા જમના રે, પનઘટ પાણી મારે જાવું.
એ મારી ગાગલરી મો ગંગા જમના રે, પનઘટ પાણી મારે જાવું રે.
એ મારી ગાગલરી મો ગંગા જમના રે, પનઘટ પાણી મારે જાવું.
એ ચંદન તલાવડીમાં ચંદન માનો છાયો.
ચંદન તલાવડીમાં ચંદન મારો છાયો.
પાણી ભરતા રે મારા બેડુડે પુરાણો.
પાણી ભરતા રે મારા ભેરુડે પુરાણો.
તો કેમ કરી પાણી ભરી લાવું રે, પનઘટ પાણી મારે જાવું રે.
હું તો કેમ કરી પાણી ભરી લાવું રે, પનઘટ પાણી મારે જાવું છે.
એ મારી રાતડી છે ટૂંકી, મારો ઘડુલો ના ડૂબે, હું તો કેમ કરી પાણી ભરી લાવું રે, પનઘટ પાણી મારે જાવું રે.
મારી રાસલરી છે ટૂંકી, મારો ઘડુલો ના ડૂબે, હું તો કેમ કરી પાણી ભરી લાવું રે, પનઘટ પાણી મારે જાવું છે.
એ મારી ગાગલરી ગંગા જમના રે, પનઘટ પાણી મારે જાવું રે.
એ મારી ગાગલરીમાં ગંગા જમના રે, પનઘટ પાણી મારે જાવું છે.
પ્રભુની કૃપાથી દરિયામાંની બહાર તો નીકળ્યો છું, પણ હવે દ્વારકા જવાનું છે. મારે લાવા પાણીની પાણીયારણ પાણી પડે છે. હું એને રણછોડરાયજીના મંદિર તરફ જવાનો રસ્તો પૂછી જોઉં. હરે પોણી ની પોણી આરણ મારી બે હોજી રે, પોણી ની પોણી આરણ મારી બે, એવા રસતા બતાવો રણછોડરાય ના હોજી.
એ ડાબો માર્ગ દુવર કો મોજાય હોજી રે, ડાબો માર્ગ દુવર કો મોજાય, એવો જમાનો માર્ગ રણ છોડ નો હોજી.
આ સાચી રે પોણિયારણ મુજને માર્ગ બતાયો.
અરે સાચી રે પડિયારણ મુજને માર્ગ બતાયો.
ઓ સોનાની નગરી ન સોનાના કુવા.
અરે સોનાની નગરી બો સોનાના કુવા.
અરસ પરસ વાલન ચોકીઓ ફરસ.
અરે અરસ પરસ વાલન ચોકીઓ ફરસ.
ગરુડ પંખી રે વાલન વાયરો ડોળસ.
હન ગરુડ પંખી રે વાલન વાયરા ટોરસ.
અન સાથે હનુમાનજીનો વાહો રે, આ અરસ પરસ વાલણ ચોકીઓ પરસ.
અન સાથે હનુમાનજીનો વાવો રે, અરસ પરસ વાલન ચોકીઓ પરસ.
અન સાથે લક્ષ્મીજીનો વાહો રે, આ અરસ પરસ વાલણ ચોકીઓ પરસ.
એના સાથે લક્ષ્મીજી ડોવાઓ રે, અરસ પરસ વાલન ચોકીઓ પરસ.
અરે ચોકિયા, તો દરવાજા ખોલો, મારે પ્રભુના દર્શન કરવા છે.
અરે પ્રભુ સુઈ ગયા છે.
તો ક્યારે દરવાજા ખુલશે?
સાંજે આવજો.
અરે ચોકિયા, તો દરવાજા ખોલો, સાંજ પડી.
અરે સવારે આવજો, સવારે સાંજે 6 વાગે.
6 વાગે?
હા.
અરે ચોકિયા, તો દરવાજો ખોલો, 6 વાગી ગયા સવારના.
હું ગરુડજીને પૂછી લઉં. ગરુડજી, ભગવાનનો લાડીલો ભક્ત એ તેમને મળવા માંગે છે.
અરે ઉભા રહો, હનુમાનજીને પૂછી જો. અરે હનુમાનજી, ભગવાનનો કોઈ લાડીલો ભક્ત એમને મળવા માંગે છે. અરે ઉભા રહો, હું લક્ષ્મીજીને પૂછી જોઉં.
અરે પ્રભુ, તમારો લાડીલો ભક્ત તમને કોઈક મળવા માંગે છે.
ભક્તોના માટે દરવાજા હંમેશાના માટે ખુલ્લા જ હોય છે.
અરે પ્રભુ, આપ તો ત્રિલોકી અંતર્યામી છો અને આપના કપાળે આ પાટા શાના બાંધ્યા છે?
અરે ભક્તરાજ, આ તો એક મારો લાડીલો ભક્ત હતો, જેણે મને લાડુ જમાડવા ગયો અને જે લાડુ મેં ના જમ્યા અને એ પથ્થરની મૂર્તિ સમજીને લાડુ જમાડવા ગયો અને લાડુ ના જમ્યા ત્યારે છૂટા લાડુને જળની જાળી મારી છે, એનો પાટો બાંધ્યો છે.
અરે પ્રભુ, એ તો મેં પથ્થરની મૂર્તિને લાડુ માર્યા હતા.
અરે ભક્તરાજ, એ પથ્થરની મૂર્તિમાં મારો વાસ હતો.
અરે પ્રભુ, એ તો લાડુ મેં જ માર્યા હતા, મને માફ કરો. અરે આટલો ગુનો રે મારો માફ કરો ને.
અરે આટલો ગુનો રે તમારો માફ કરો છો.
હું હવેથી નરે કરું ભૂલો રે, આટલો ગુનો રે મારો માફ કરો ને.
હરે હવેથી ના કરતા બોલ્યો રે, આટલો ગુનો રે તમારો માફ કરું છું. હરે ભક્તરાજ.
અરે પ્રભુ.
તમારી ભક્તિની શક્તિથી હું પ્રસન્ન થયો છું, માટે જે જોઈએ તે વરદાન માંગી લ્યો.
અરે પ્રભુ, પોકરગઢની પ્રજા મને મેણાટાણા સહન ના થયા એટલે હું અહીંયા આવ્યો છું. હું પુત્ર પ્રાપ્તિને માટે આવ્યો છું. હું મારું અજામેણું ભાગવા માટે આવ્યો છું.
પુત્ર જોઈએ છે?
હા પ્રભુ, મારે પુત્ર જોઈએ છે.
ભલે ભક્તરાજ, તમારી જે પણ મનોકામના હશે એ પૂરી થશે. હરે આજ અમૂલ નારીનું એક પુષ્પ આલું રે.
હરે આજ અમૂલ્ય નારીનું એક પુષ્પ આલું રે.
સેવા કરો નવ નવ માસ, અમૂલ નારીનું એક પુષ્પ આલું રે.
સેવા કરો નવ નવ માસ, અમૂલ્ય નારીનું એક પુષ્પ આપું રે.
આજે એવા રે એવા રે કુંવર જન્મ છે.
આજે એવા રે એવા રે કુંવર જન્મ છે.
રાખજો વીરમ દેવજી નો, એવા રે એવા રે કુંવર જન્મ છે.
રાખજો વીરમ દેવનો, એવા રે એવા રે કુંવર જન્મ છે.
હાલે ભક્તરાજ.
અરે પ્રભુ.
આજે મેં પુષ્પ આપ્યું છે, એને નવ નવ માસ સેવા કરજો, તમને અવશ્ય ફળ મળશે.
ભલે પ્રભુ. અરે આટલે આવ્યો છું અને મારા પોકરગઢની અંદર એક ભૈરવો રાક્ષસ બાર બાર ગૌ સુધી માણસ કે પશુ પક્ષી મેળતો નથી અને એક દિલ્હીનો બાદશાહ જે ગાયોનો કતલ કરી રહ્યો છે. લાવ આટલા આવ્યો છું, પ્રભુને આજીજી કરું, જો પ્રભુ પોતે પધારે તો મારા પોકરગઢનો ઉદ્ધાર થાય.
હરે ભક્તરાજ.
અરે પ્રભુ.
મેં તમને કહ્યું હતું કે તમારે જોઈએ એ વરદાન માંગી લો. તમને વરદાન આપ્યું છતાં તમે કેમ પાછા આવ્યા?
અરે પ્રભુ, મારા પોકરગઢની અંદર એક ભૈરવો રાક્ષસ બાર બાર ગૌ સુધી માણસ કે પશુ પક્ષી મિલતો નથી અને એક દિલ્હીનો બાદશાહ જે ગાયોનો કતલ કરી રહ્યો છે, માટે આપ પોતે પધારો તો સારું.
હરે ભક્તરાજ, જ્યારે જ્યારે પણ ભૂમિ પર ભાર વધી જાય છે ત્યારે કોઈના કોઈ સ્વરૂપે મારે અવતાર ધરવો જ પડે છે. માટે તમે ચિંતા ના કરો ભક્તરાજ. હલે આજ અમૂલ્ય નારીનું બીજું પુષ્પ આલો રે.
આજે અમૂલ્ય નારીનું બીજું પુષ્પ આપું રે.
પુષ્પને પારણે પધરાવ, અમૂલ્ય નારીનું બીજું પુષ્પ આલો રે.
હે પુષ્પન પારણીએ પધરાવ, અમૂલ્ય નારીનું બીજું પુષ્પ આપું રે.
હરે ભક્તરાજ, આ પુષ્પને પારણિયામાં પધરાવજો, તમારી મનોકામના અવશ્ય પૂરી થશે.
અરે પ્રભુ, તમે મારા દ્વારે પધારો એવી કોઈ સાબિતી, કોઈ નિશાની?
હરે ભક્તરાજ.
હા પ્રભુ.
તમે એમ કહેવા માંગો છો
હા
કે પ્રભુ તમે પોતે આવ્યા એવી જાણ શું છે?
હા પ્રભુ.
તો ભલે ભક્તરાજ, એવી હું નિશાની તમને આલું છું.
ભલે પ્રભુ.
હરે આજ મહેલો માં પારો કુમ કુમ પગલો રે.
હરે આજ મહેલો માં પારું કુમ કુમ પગલો રે.
આજે મહેલો માં પારો કુમ કુમ પગલો રે.
આજે મહેલો માં પારું કુમ કુમ પગલો રે.
ઓ તારો ઓહો કરતા દેખ, મહેલો માં પારો કુમ કુમ પગલા રે.
ઓ તારો ઓ કરતા ડેગ, મહેલો માં પારું કુમ કુમ પગલો રે.
હરે ભક્તરાજ, જ્યારે જ્યારે તમારા મહેલમાં કુમકુમ પગલા પડે અને ઉકળતા ડેગ નીચે ઉતરી જાય તો જાણજો કે મેં અવતાર ધર્યો છે.
ભલે પ્રભુ.
આવી મારી નિશાની છે.
ભલે પ્રભુ.
પણ ભક્તરાજ, તમે મારી જોડે બે વચન માંગ્યા, પણ મને એક વચન તમારે આપવું પડશે.
માગ્યા, અવશ્ય પ્રભુ.
કે જ્યારે જ્યારે મારે દ્વારકા આવવાનો સમય થાય ત્યારે તમે હસ્ત મોઢે મને વિદાય કરશો એવું મને વચન આપો.
વચન છે પ્રભુ મારું.
તો ભલે ભક્તરાજ.
અરે પ્રભુ, મારે જે જોઈતું હતું એ તો તમે મને આપ્યું, પણ હવે મારે તમારી લીલા જોવી છે.
ભલે ભક્તરાજ.
હરે દુવાર કોનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.
હરે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મન માયા લગાડી રે.
હે દુવાર કોનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.
હરે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મન માયા લગાડી રે.
એને મને માયા લગાડી મારા વાલા,
એને મને માયા લગાડી મારા વાલા,
એને મને માયા લગાડી રે.
અરે એને મને માયા લગાડી રે.
ગાયોનો ગોવાર મારો ગિરધર ગોપાલ છે, એને મને માયા લગાડી રે.
અરે ગાયોનો ગોવાર મારો ગિરધર ગોપાલ છે, એને મન માયા લગાડી રે.
યશોદાનો નંદ મારો ગિરધર ગોપાલ છે, એને મને માયા લગાડી રે.
અરે યશોદાનો લાલ મારો ગિરધર ગોપાલ છે, એને મન માયા લગાડી રે.
ગાયોનો ગોવાળ મારો ગિરધર ગોપાલ છે, એને મને માયા લગાડી રે.
અરે ગાયોનો ગોવાળ મારો ગિરધર ગોપાલ છે, એને મન માયા લગાડી રે.
હવે પ્રભુ, હું રજા માંગુ છું.
ભલે ભક્તરાજ.
હરે આજ દ્વારકા સોરીને અજમલ ચાલિયા રે.
હરે આજ દ્વારિકા સોરીને અજમલ ચાલિયા રે.
હે ચાલી પોકર ગઢની વા, દ્વારકા સોરીને અજમલ ચાલિયા રે.
જાલી પોકર ગઢની વા, દ્વારિકા સોરીને અજમલ ચાલિયા રે.
અરે પ્રભુ, તમે જશો તો અમારું શું થશે?
અરે સિપાહીઓ, તમે ચિંતા ના કરો, તમારો પણ અવતાર લખી દીધો છે.
અરે પ્રભુ, તમે જશો તો અમારું શું થશે?
અરે ગરુડજી, તમને મારા લીલોલા ઘોડા તરીકે રાખીશ.
અરે પ્રભુ, તમે જશો તો મારા હનુમાનજીને શું થશે?
અરે હનુમાનજી, તમને પવન તરીકે મારા સાથે જ રાખીશ.
અરે પ્રભુ, તમે જશો તો મારું શું થશે?
અરે દેવી, તમે ચિંતા ના કરો, કારણ કે ઉમરકોટમાં સોઢા રાજાના ત્યાં તમારો અવતાર થશે અને 18 અંગ તમારા વાંકા હશે. જ્યારે પણ તમારું સપનું શિખર કોઈ નહીં સ્વીકારે ત્યારે પોકરણગઢ મોકલજો. રાજા અજમલનો કુંવર અવશ્ય સ્વીકારશે, આ મારું વચન છે.
સારું.
લાવ લાવ, બધાને પોતપોતાના અવતાર ધરવા માટે મોકલી દીધા છે. તો લાવ, એકવાર મારા મોટા ભાઈ બલરામને બોલાવો.
હવે
હરે આજ કોણ કે હું દ્વારિકાનો રાજવી રે.
હરે આજ કોણ કે હો દ્વારિકાનો રાજવી રે.
કૃષ્ણ હોય મારો નામ, કોણ કે હું દ્વારિકાનો રાજવી રે.
કૃષ્ણ હોય મારો નામ, કોણ કે હો દ્વારિકાનો રાજવી રે.
આજે કૃષ્ણ બોલાવે બલરામ આવજો રે.
આજે કૃષ્ણ બોલાવે બલરામ આવજો રે.
આવજો દ્વારિકાની મોય, કૃષ્ણ બોલાવે બલરામ આવજો રે.
આવજો દ્વારિકાની મોય, કૃષ્ણ બોલાવે બલરામ આવજો રે.
હે આજે કૃષ્ણ ના બોલાયા બલરામ આવ્યા રે.
આજે કૃષ્ણ બોલાયા બલરામ આવ્યા રે.
હે આવ્યા દ્વારકાની મોય, કૃષ્ણ ના બોલાયા બલરામ આવ્યા રે.
હે આવ્યા દ્વારિકાની મોય, કૃષ્ણ બલરામ આવ્યા રે.
અરે નાના ભાઈને મારા અભિનંદન છે.
અરે અભિનંદન છે. મારો એક લાડીલો ભક્ત હતો, જેને મેં વચન પણ આપી દીધા છે અને તમારે પણ જવાનું છે પોકરગઢમાં. અને જ્યારે જ્યારે તમે પાલાણીયામાં પટેલા હશો ત્યારે તમારા જોડે જ આવીને હું સુઈ જઈશ.
જેવી તમારી આજ્ઞા.
આ મારું વચન છે.
જેવી તમારી આજ્ઞા.